મિત્રો, અત્યારે Umreth આવ્યો છું. મામાદેવ ફેશનમાં ધમાકેદાર ઓફર ચાલી રહી છે. ચાલો જઈને જોઈ લઈએ ભાઈ. અહીંયા તમને બારસો રૂપિયામાં ત્રણ નંગ જીન્સ મળી જવાના છે આગળ અને તમને પાછળથી જોરદાર ડિઝાઇન મળી જવાની છે. પાંચસો રૂપિયામાં ત્રણ ટી શર્ટ મળવાની છે. સાડી સાતસોમાં તમને ત્રણ ટી શર્ટ મળવાની છે. તમે જોઈ શકો છો, મટીરિયલ એકદમ બહુ જ બેસ્ટ. તમે ફેબ્રિક જોઈ શકો છો. હજારમાં તમને ત્રણ ટી શર્ટ મળવાની છે, બારસોમાં તમને ત્રણ ટી શર્ટ મળવાની છે, પંદરસોમાં તમને ત્રણ ટી શર્ટ મળવાની છે અને અઢારસોમાં બી તમને ત્રણ ટી શર્ટ મળી જવાની છે. અને ભાઈ, મામાદેવ ફેશનમાં Umreth માં અહીંયા કાર્ગો પેન્ટમાં તમે જોઈ શકો છો, બહુ જ મોટું કલેક્શન છે એમની જોડે. બારસોથી ત્રણ નંગની શરૂઆત થઈ જાય છે અને અઢારસો સુધી બેસ્ટ ક્વોલિટી અને એનાથી ઉપરની ક્વોલિટી પર તમને મળશે. અને અહીંયા બ્રાન્ડેડ બેગી પેન્ટ ચોવીસોમાં ત્રણ નંગ મળી જવાના, તમે જોઈ શકો છો. દરેક બ્રાન્ડ અહીંયા તમને મળી જવાની છે. મિત્રો, જો અહીંયા તમે બેગી પેન્ટમાં જોઈ શકો છો, ત્રણ નંગ મળી જવાના છે. બારસોથી લઈને અઢારસો રૂપિયા સુધી તમને મળી જવાના છે. એ આ છે રેડ સ્ટોન કંપનીનું પેન્ટ, એક નંગ નવસો રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. બહુ જ બ્રાન્ડેડ છે અને બધા જ કલર ઓપ્શન, બધી સાઇઝ, દરેક ઓપ્શન વેરિયેબલ તમને મળી જવાના છે. અને અત્યારે આપણી જોડે ફૂલ સ્ટોક અવેલેબલ છે. એટલે રેડ સ્ટોન કંપનીના પેન્ટ તમે જોઈ શકો છો, એકદમ બ્રાન્ડેડ છે. અહીંયા તમને ફોર્મલમાં બહુ જ મોટો ખજાનો મળવાનો છે. અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ વેરાયટી. માત્ર બારસો રૂપિયામાં ત્રણ નંગથી શરૂઆત થશે ને અઢારસો રૂપિયામાં ત્રણ નંગની તમને મળી જવાના.
અહીંયા શર્ટનું સ્ટાર્ટિંગ હજારમાં ત્રણ છે, પંદરસોમાં ત્રણ છે, બારસોમાં ત્રણ છે.
બરાબર. અને એકદમ પ્રિન્ટેડ.
અને અહીંયા પાર્ટી વેરમાં પણ બહુ સખત મળશે તમને.
વાહ.
અહીંયા બે હજારમાં ત્રણ છે.
જન્માષ્ટમી, ગણપતિ અને નવરાત્રી માટે અહીંયા તમને હજારમાં બે નંગ કુર્તા મળી જવાના છે અને સાથે એક લેંગી ફ્રી. અને હજારમાં ત્રણ નંગ કુર્તા મળશે, એમાં પણ તમને સાથે એક લેંગી ફ્રી મળશે. નાઇટી અહીંયા સાડી સાતસોમાં ત્રણ નંગ અને અંડર ગાર્મેન્ટ્સ પણ મળી રહેશે. Mamadev Fashion Umrethનું ઇન્સ્ટાગ્રામ પેજ ફોલો કરશો અને પાંચ હજારની ખરીદી કરશો તો આમાંથી એક ગિફ્ટ તમારી થઈ જવાની છે એકદમ ફ્રી. જય મામાદેવ.